ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, એની હારોહાર મિત્રો હંમેશાનું પંચાંગ પણ અમે આપની પાસે રજૂ કરીએ કે જે પંચાંગ મિત્રો આજની તિથિ, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની તેમાં માહિતી હોય તો તેવા પંચાંગમાં આપણને ઘરે બેઠા હંમેશાની માહિતી મળી જાય. કોઈ પણ પ્રકારનું સારું કાર્ય કરવું હોય તો કેટલા વાગે આજ સારું ચોઘડિયું, શુભ ચોઘડિયું છે તે માહિતી પણ આપને ઘરે બેઠા મળી જાય. તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. મિત્રો આજે આપણે પંચાંગના ક્રમની અંદર આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ એક દસ બે હજાર પચીસ અને આસો સુદ આજે નોમ છે અને આજે મિત્રો બુધવાર છે, એટલે કે આજે મહાનવમી કહેવામાં આવે અને આજે નવરાત્રિનું છેલ્લું નોરતું છે. આમ તો આજે દસમો દિવસ, કારણ કે બે ત્રીજ હોવાના કારણે આ વખતે દસ નોરતા માતાજીના હતા, તો આજે નવ નવરાત્રિ હોવા નવરાત્રિનો નવમો દિવસ હોવાથી આજે દસમું નોરતું થઈ જાય છે. અને મિત્રો આજે જન્મેલા બાળકની વાત કરીએ તો આજે બપોરે અઢી વાગ્યા સુધી જન્મેલા બાળકની રાશિ ધન આવે છે અને અઢી વાગ્યા પછી જો બાળકનો જન્મ થયો હોય તો તેની રાશિ મકર આવે છે. મિત્રો આજના શુભ અને સારા ચોઘડિયાની વાત કરીએ તો આ શુભ અને સારા ચોઘડિયામાં સવારે જ લાભ ચોઘડિયું કે જે છ અને ચાલીસ મિનિટથી શરૂ થઈ અને આઠ ને નવ મિનિટે સમાપ્ત થાય. આઠ ને દસ મિનિટથી શરૂ થતું અમૃત નામનું ચોઘડિયું કે જે નવ ને આડત્રીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તે પછી અગિયાર ને આઠ મિનિટથી શુભ નામનું ચોઘડિયું શરૂ થાય કે જે બાર ને સાડત્રીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે ત્રણ ને છત્રીસ મિનિટથી શરૂ થઈ અને પાંચ ને ચાર મિનિટ સુધી રહેશે અને પાંચ ને પાંચ મિનિટથી શરૂ થતું લાભ ચોઘડિયું કે જે છ ને ચોત્રીસ મિનિટ સુધી રહેવાનું છે. તો મિત્રો આ આજના શુભ અને સારા ચોઘડિયા હતા. મિત્રો આ નવરાત્રી દરમિયાનમાં નવદુર્ગા માતાજીની ઉપાસનાના વીડિયો અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવ્યા છે, જેમાં માતાજીના નવે નવ સ્વરૂપના નામ, ગુણ અને કેવા આશીર્વાદ આપે, તેના નામ લેવાથી શું લાભ થાય તે બધી માહિતી રજૂ કરતા વિડીયા અમારી ચેનલ ઉપર મૂકેલા છે. તે વીડિયો પણ મિત્રો આપ એકવાર જોજો, એટલે નવે નવ દુર્ગા માતાજીની આપને પૂરેપૂરી અને સારી માહિતી મળે. મિત્રો આપણને જે કંઈ માહિતી આપીએ તે સારી, સાચી અને સરસ રીતે આપને સમજાઈ જાય તેવી જ અમારી મહેનતથી અમે આપને આપતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને ઘરે બેઠા મળી જાય કે જે પંચાંગમાં આજની તિથિ, વાર, રાશિ અને આજના ચોઘડિયાનો સમય હોય. તો મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ. તો મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.